નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ આઠ દસ બે હજાર પચીસ બુધવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ આઠ દસ બે હજાર પચીસ બુધવાર, સંવત બે હજાર એક્યાસી, આસો માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક બત્રીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ સૂર્યાસ્ત છે અઢાર કલાક બાવીસ મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે બીજ છવ્વીસ કલાક બાવીસ મિનિટ સુધી, ત્યાર પછી ત્રીજ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે અશ્વિન નક્ષત્ર, અશ્વિની નક્ષત્ર બાવીસ કલાક ચુમ્માલીસ મિનિટ સુધી, ત્યાર પછી ભરણી નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે હર્ષણ યોગ પચીસ કલાક તેત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી વજ્ર યોગ. કરણ જોઈએ તો કરણ છે તૈતિલ કરણ સોળ કલાક આઠ મિનિટ સુધી, ત્યાર પછી ગર છવ્વીસ કલાક બાવીસ મિનિટ સુધી, ત્યાર પછી વણિત. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો ચંદ્ર રાશિ આવશે મેષ, અલ, ઈ. તો હવે આપણે તારીખ આઠ દસ બે હજાર પચીસ બુધવારના રોજ બારે રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર પર જોઈએ. આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે, જેમ કે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી પરથી અલગ હોઈ શકે છે. તો ગોચર ફળ બારે રાશિઓનું જોઈએ, તેમના શુભાશુભ અંગ જોઈએ અને તેમના શુભાશુભ રંગ પણ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ ઈ. મેષ રાશિમાં જેમ કે આજે તમને બુદ્ધિ અને ચાતુર્યથી તમારા કામમાં સફળતા તમે મેળવી શકશો. આજે તમારી વાણીમાં પણ નમ્રતા રાખવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમને અચાનક નાણાકીય ખર્ચ પર નિયંત્રણ રાખવો જરૂરી રહી શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિવાળા માટે કે આજે તમારે કાર્યક્ષેત્રે તમારી મહેનત ઘણો એવો રંગ લાવી શકે છે. આજે તમને ધન સંચય માટે સારો એવો દિવસ છે. આજે તમને પારિવારિક જવાબદારીઓ પૂરી કરશો તો ઘણો લાભ થઈ શકે છે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ઘ.
મિથુન રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો વધી શકે છે. આજે તમને સંચાર અને વેપાર સંબંધિત નિર્ણય માટે આ ઉત્તમ દિવસ એવો છે. આજે તમને મનની મૂંઝવણ પણ આજે તમારી દૂર શકે છે, થઈ શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે કે આજે તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવું એ જરૂરી છે, જેથી કરીને તમને લાભ થઈ શકે. આજે તમારે શાંત રહીને પોતાના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું એ પણ જરૂરી છે. આજે તમારે કોઈ પણ ભાવનાત્મક નિર્ણયો એવા ટાળવા જોઈએ. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિવાળા માટે કે જેમ કે આજે તમારા સામાજિક પ્રતિષ્ઠા તમારી વધી શકે છે. આજે તમારા મિત્રો અને વડીલોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમને ઘણી એવી રીતે આર્થિક લાભ થવાની પણ સંભાવનાઓ છે. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠ. કન્યા રાશિ જેમ કે આજે તમારા વ્યવસાય અને નોકરીમાં તમારે પ્રગતિનો ઘણો એવો યોગ છે. આજે તમારી બુદ્ધિ અને મહેનતથી લક્ષ્ય તમારું પ્રાપ્ત થઈ શકે છે. આજે તમારા સ્વાસ્થ્ય પર તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. એમ કે તુલા રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો પૂરો સાથ તમને મળી શકે છે. આજે તમારા ધાર્મિક યાત્રાનો પણ તમને યોગ બની શકે છે. આજે તમારા કોઈ પણ શિક્ષણ અને ઉચ્ચ અભ્યાસમાં તમારી પ્રગતિ થઈ શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. આજે તમારે સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ રહેવું જરૂરી રહી શકે છે અને આજે તમારે વાહન ચલાવતા હંમેશા ખાસ ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે તમારે કોઈ પણ અચાનક લાભ તમને પણ મળી શકે છે. આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ઘણી એવી મધુરતા જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ ભાગીદારીના કામમાં પણ તમને લાભ ઘણો એવો થઈ શકે છે. આજે તમને વેપારમાં પણ વૃદ્ધિનો યોગ દર્શાવેલો છે. આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજે તમને એવા કાર્યક્ષેત્રે તમારી મહેનત ઘણો એવો રંગ લાવી શકે છે. આજે તમારા શત્રુઓ તમારાથી પરાજિત થઈ શકે છે. આજે તમને કોઈ પણ કરજ સંબંધિત બાબતોમાં તમને રાહત ઘણી એવી મળી શકે છે. આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે જેમ કે આજે તમને વિદ્યાર્થીઓ માટે ખાસ એવો ઉત્તમ દિવસ છે. આજે તમને કોઈ પણ પ્રેમ સંબંધોમાં પણ ખુશી એવી જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ સર્જનાત્મક કાર્યમાં પણ તમારી સફળતાઓ મળી શકે છે. આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. કે મીન રાશિવાળા માટે આજે તમારે પારિવારિક જીવનમાં સુખ શાંતિ ખૂબ જ રહી શકે છે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યમાં તમારી પ્રગતિ ઘણી એવી થઈ શકે છે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, તમારી આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવ્યું છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળી, ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ આઠ દસ બે હજાર પચીસ બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.